હા, થયો એક.
લે બબલુ, શું કરે હે?
હું હતા ગેમ રમું.
એટલે હવે મારો અનુ શું કરવાનું? આખો દાડ ગેમ રમ રમ કરે હે ને કોઈ કોમ નહીં જાતો, કોઈ ભણવા નહીં જાતો, એનું શું થાય હવે? મેલ લે ફોન,
અલા કાકા, શાંતિ રાખો.
મેલ લે.
કાકા, હું કર્યું યાર?
લાવને તું આમ.
તોડી નાખે ફોન ને બોન ને બધું તોડી નાખે.
એને તાર કોઈ ભણવા ભણવા નહીં જવાનું, કોમ ધંધે નહીં જવાનું ઠેંગણા.
તો કાકા, તમે યાર
આખો દાડી ખાલી ઘરે પડ્યો રે. હા,
લવાડાને ધ્યાન રાખવાનું કીધું ને લવાડા જોઈએ આને ચાલ કરે છે.
આ નેચરિયા કોઈ નોકરી ધંધે નહીં જવાનું તારે?
તમારે લવાડાને ધ્યાન રાખવાનું કીધું. તો કાકા, તમે કરો તેવું હું ત્રાસ કર્યો?
આખો દાડી ત્રાસ આલી જાય હેન મન. આ ગેમ રમ રમ કરી તને ગેમ રમવા ફોન લઈ આલેલો. હા,
તો કાકા, તમે ભણવા તો જવા નહીં જતા.
કોણ નહીં જવા દે તું તને ભણવા? હું તો કહું રોજ કે ભણવા જા, લે ભણવા જા.
ટીચર બોલો,
એટલે તું ભણવા જાય એટલે ટીચર બોલો. હ,
લેસન નહીં કરી જતો એટલી.
લેસન તો કરવું પડે કે ઘરે બેસી લેસન તો કરવું પડે.
વાગી વાગી
આ ગેમ રમવા પડી
ગેમો પૈસા આવી
એના પૈસા હોમાં ગેમમાં તું પૈસા ખર્ચ કરે ઈ લે.
મની
ગેમ તને પૈસા નહીં આલતી. નેકર હેડ મારા ઘરેથી, પગ કાઢ તારો અહીંથી.
જતો જ રહું હવે. નથી રહું, નથી રહેવું.
નેકર હેડ, લાડ કરાય ને વળી ના રહીશ.
એ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, આ સિગરેટ ના પેકેટ બધું ગયું.
નેકર હેડ, ઘરે નેકર તું તાર જા. ઈકણ કમાઈ ખાજે બધું.
આ નથી રહેવું,
નેકર ના તે વળી લાડ કરી કરીને આપણા છોકરાને આપણે જ બગાડીએ છીએ, કોઈને બગાડવા નહીં આવતું.
નથી રહેવું હવે, નથી રહેવું.
પતરા ખખડાય ખખડાય ના કર. તું લાયા તો કોઈ પતરા?
એટલે કાકા, મારો ભાગ નહીં અંદર
તું એનો ભાગ કમાવા આવ્યો તો તું કોઈ પતરા બતરાનું પૈસા પૈસા આલ્યા તે તું એ?
કમાઈ એટલે કમાઈ નહીં તો હવે મોટો થઈને કમાઈ ના આપે.
તું હું કમે ના આપું? પડો પડો ગેમ રમન તું હું કમે ના આપે? નેકર ઠેંગણા હોયથી.
નથી રહેવું ને કર, કંટાળી ગયો હવે કાકા હી તો.
એ ઠેંગા, ક્યાં જાયલા?
મારા કાકાને ટોપું કરો.
તારા કાકાને ટોપું કરે?
હા,
તારા કાકો તો કોઈ દિવસ ધંધા પોની જાતો નહીં ને તું શું ટોપું કરવાનો એલા?
તમારે હું કમાવ
એટલે નાના મોટી બધા નાના વટી બોલતા જ તને નહીં આવડું.
તો હવે હું કરું? મને તો આવડી છે બધું બોલતા.
એટલે વધારે ના બોલે ઠેંગના, હું એ તને કહું.
એટલે મારવાનું નહીં હો, તમે કોઈ ખવડાવવા નહીં આવતા.
તો હું કરે નેકર હેડ હવે, તારા કાકાને ટોપું કરવા જતો ને એ કરી આવજે, હું એ તને કહું.
પણ તમને કોઈ વચ્ચે બોલવાનું કીધું તું એના જે વધારે ભાઈ મારા કાકાને કહ્યું તો ભમાવી.
એ બધા હે ને બધા કહેવામાં નહીં આવતું લે, હું તને કહું.
હા, મારા કાકા તમને ગટુ કે ને સારું જ કે.
લા, તારા કાકાને ને હું આખા ગોમમાં ભમાવતો હતો. તારા કાકાને પૂછજે જા, કાલે ગોમ વચ્ચે મેં થપડાયો તો. હોવે.
હવે તું ગટુ ગટુ રહ્યું. મારા કાકા જો મને તો ગટુ કહેવાનું તો
એટલે
તમે કોલર નહીં પકડવાનું.
એટલે જાતો ને તો જતો રહેજે લા, હું તને કહું. વધારે નહીં બોલવાનું નાના મોટે, હું તને કહું.
તમને વચમાં કોઈને બોલવાનું કીધું તું? હવે મને જવા દો, મારા કાકાનું ટોપું કરા દો.
હેડ હવે.
અમે કાકો કંટાળી ગયો. તમે
એ તો તે એટલે ઠેંગણા.
હું હે ને દુખે નથી, મને
અડધી રાતે તો થોડી બે ઘરે.
પેટમાં દુખાય તો બાટલી પીવા જવું જેઠાલાલ.
હરવેડ જાતો તો જા બાટલી પીવા.
શી ખોલીએ જેનાજીએ બોલ્યા, આ જેઠાલાલે બોલ્યા ને કાકાએ બોલ્યા, હવે મારું શું કરવાનું? આ તો મારું માથું ચડી ગયું લે. અલ્યા કાકાએ દાડો બગાડી, રાત બગાડી, પેલા જેનાજીએ બોલ્યા, આ જેઠાલાલે હવે કોક કરી બોલીને ગયા. હવે શું કરું મારે? એ આ કોણ ઊભું લે ચશ્મા વાળું? અલ્યા આ તો અર્જુન, અર્જુન ના ચશ્મા કાઢ, ચશ્મા કાઢ. હવે લે, આ તો અર્જુન તોહી લાવ્યો લે, તોહી લાવ્યો.
એટલે લે માલિકો ફરવા જઈએ,
આવું હીરો લાગુ ને.
માલિકો ફરવા જઈએ.
ચો જાવું હોય બાલી ફરવા.
હું લાલો બિચારા કૃષ્ણ ભગવાનનું એ દેખવા જઈએ.
ઓવા બોલે તને કહું, મારા ખજવામાં હોય ને એક રૂપિયો નથી જોઈ.
એ તો ક્યાંકથી સેટિંગ કરી નાખશું. હું મારો આઈટમ લાવી
સેટિંગ ચશ્મા તો પહેરવા દી.
ના, હું ના આલું, મારું વસ્તુ છે.
આવું કરો ને
અંદર લે પછી તો આમ ચાલે જાવ.
સારું. આ તો હવે મારા કાકા ઘરમાં બહાર કાઢી નાખ્યો.
કઈ ફરવા જઈએ?
લેડો તાન લાલો પિક્ચર જ જોવા જઈએ હવે. હેડો તાન.
લે આમાં કચા જવાનું
અમે કારી ગાડી કાળા કપડા માર્કેટમાં એન્ટ્રી મારું, મને નમે એના નમું હવા પડે એનું પાડું.
ખોમા પડે એનો પાડું.
હા અર્જુન, હા ગાદુ ગાદુ હોમાં બંગાય. હેડો આમ. એટલે હા હીરો
બબલુ આમ જોવા લાગુ સાચું કે છે. પેલા પિક્ચરમાં બધા આપણે જ જોવા.
કાપી બંકા થઈ આયા. હા હા
એ બબલુ અહીં જાય, આપણે છે ને ગુલ્લી મારી જઈએ.
હા ચમ
પેલો લેબડો નથી, એની પર ચડી બેસી.
હો.
હો હવે બનવું હોય બનશે, જે લખ્યું હશે રોમે. આ બે પલની જિંદગીમાં રહેવું કાયમ ટોપે. હવે બનવું હોય બનશે, લખ્યું હશે જે રોમે. આ બે પલની જિંદગીમાં કાયમ રહેવું ટોપે.